દોસ્તો, દેર આયે દુરસ્ત આયે અને કોર્ટ પર જે ભરોસો છે અકબંધ, જ્યારે જ્યારે ચુકાદો આવતા હોય છે એ અકબંધ રહેતો હોય છે. અને એક ચુકાદો પબુભા માણેકનો આવ્યો. પબુભા માણેક મુચ્છે હો તો પબુભા જૈસી, વરના ના હોય જ પબુભા માણેક. પબુભાની તો જે બાબત થઈ એ તો ખૂબ જ મહત્વપૂર્ણ રહી, પરંતુ હજુ પણ એવા ઘણા ધારાસભ્યો છે જેમની અરજીઓ પેન્ડિંગ છે. લગભગ ગુજરાતમાં 15થી 20 ધારાસભ્યોની અરજીઓ કોર્ટમાં પેન્ડિંગ છે કે જેઓ હાર્યા છે એમને પેન્ડિંગ કરી છે. કોની કોની સામે અરજીઓ થઈ છે? જેમાં બે કેબિનેટ કક્ષાના મંત્રીઓ સામે પણ અરજીઓ થઈ છે તેની વાત કરીએ, જેમાં પાટણમાં કિરીટ પટેલની જીત સામે મામલો પડકારાયો છે, સીજે ચાવડા સામે મામલો પડકારાયો છે, આ ઉપરાંત શૈલેષ પરમાર સામે મામલો પડકારાયો છે, ગોધરાના સીકે રાઉલજી સામે મામલો પડકારાયો છે, હિંમતનગરના રાજેન્દ્રસિંહ ચાવડા સામે મામલો પડકારાયો છે, પ્રાંતિજના ગજેન્દ્ર સામે મામલો પડકારાયો છે. તો આવી તો ઘણી બેઠકો છે, ઘણી પોરબંદરની બેઠક, ઘણી બેઠકો એવી છે કે જ્યાં મામલો પડકારાયો છે. આવી પરિસ્થિતિમાં બે મહત્વપૂર્ણ બાબત એ કે ધોળકામાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનો મામલો તો ખૂબ જ ગંભીર છે. કોર્ટે પણ સખ્ત શબ્દોમાં કહ્યું છે કે અહીંયા ગફલત થઈ છે અને આવનાર થોડા સમયની અંદર અહીંયા સુનાવણી પણ થવાની છે. તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જેઓ શિક્ષણ પ્રધાન છે, કેબિનેટ મંત્રી છે, તેમની સામે કોઈ મુશ્કેલી સર્જાશે પબુભા માણેકના ચુકાદા બાદ? આ પણ એક મોટી બાબત છે. બીજો સૌરભ પટેલનો જે 950ની હજારની આસપાસ જેઓ જીત્યા હતા તેમની શું મુશ્કેલી પડશે? મારું માનવું છે કે ધોળકા બેઠકમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને મુશ્કેલી કદાચ પડી શકે છે પબુભાના ચુકાદા બાદ. તો બે કેબિનેટ મંત્રીઓનું ભવિષ્ય કોર્ટના ચુકાદા પર મંડરાયેલું છે અને કોંગ્રેસના ઉમેદવારો કેટલાક છે એમના પણ ભવિષ્ય મંડરાયેલું છે, ખતરો મંડરાયેલો છે પબુભા માણેકના ચુકાદા બાદ. આવનારો સમય ગુજરાતની રાજનીતિમાં ખૂબ જ ગરમાવાનો છે એ હકીકત છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે, શેર કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય.